તો અમદાવાદના રિવરફ્રન્ટ પર ફ્લાવર શોનું આયોજન કરાયું છે, ત્યારે બીજા દિવસે શનિવારે ફ્લાવર શોમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. શનિવારે 37,356 લોકોએ ફ્લાવર શોની મુલાકાત લીધી હતી અને આ વખતે ફ્લાવર શોમાં મુખ્ય આકર્ષણનું કેન્દ્ર ફૂલોથી બનેલું એક મહાકાય બુકે છે, જે 30,000 કરતાં પણ રોપા અને ફૂલોથી બનાવાયું છે. ફ્લાવર શોમાં અલગ અલગ ફૂલોથી બનેલા સ્કલ્પચર પણ લોકોના આકર્ષણનું કેન્દ્ર રહ્યા છે, જેમાં નાના બાળકોને પણ મજા પડી રહી છે.
ફ્લાવર શોમાં અલગ અલગ સ્કલ્પચર તો મૂકવામાં આવ્યા છે, સાથે જ જો વાત કરવામાં આવે અલગ અલગ ફ્લાવરની સાથે સાથે ઘણા શિલ્પો પણ મૂકવામાં આવ્યા છે, ઘણી યાદોને પણ તાજા કરવામાં આવી છે. મારી પાછળ આપ જોઈ શકશો કે સુશાસનના 23 વર્ષ, એટલે કે સરકારના જે 23 વર્ષ કેવા રહ્યા તેની પણ યાદ કરવામાં આવી છે. તો સ્ટેચ્યુ ઓફ યુનિટી નું સ્કલ્પચર મૂકવામાં આવ્યું છે અને સાથે જો વાત કરવામાં આવે યોજનાઓની વાત કરવામાં આવી છે, કન્યા કેળવણી નિધિ યોજના છે કે સુજલામ સુફલામ યોજના છે, પ્રધાનમંત્રી આવાસ યોજના છે તેની વાત કરવામાં આવી છે. ખાસ કરી ડિજિટલ ઇન્ડિયાની પણ યાદ કરવામાં આવી છે, વાઇબ્રન્ટ ગુજરાત જે દર વર્ષે થતું હોય છે તેની પણ વાત કરવામાં આવી છે. એટલે લોકો ફ્લાવર્સને તો જોઈ જ રહ્યા છે, સાથે સરકારના આ 23 વર્ષ કેવા રહ્યા તેની પણ યાદ કરી રહ્યા છે, તેની પણ વાત કરી રહ્યા છે. આગળ તમે જોશો તો જ્યોતિગ્રામ યોજનાની વાત કરવામાં આવી છે, ઈ ગવર્નર પોર્ટલની વાત કરવામાં આવી છે, કચ્છની જે યાદો છે તેને પણ તાજા કરવામાં આવી છે. એટલે કે નાના નાના બાળકો અથવા યુવાનો જે આવે છે તે પણ વાંચી અને આટલા જે વર્ષો રહ્યા છે, કેવી અત્યારે યોજનાઓ ચાલી રહી છે તેની પણ વાત કરી રહ્યા છે અને માહિતી મેળવી રહ્યા છે. તો ફ્લાવર્સ તો રાખવામાં આવ્યા છે, સાથે સરકારના જે 23 વર્ષ છે તેને પણ યાદ કરવામાં આવી રહ્યા છે અને અનેક લોકો આવી રહ્યા છે ફ્લાવર શોની મુલાકાત લેવા માટે, અન્ય રાજ્યોમાંથી પણ આવી રહ્યા છે. એટલે અન્ય રાજ્યના લોકો પણ જાણે કે ગુજરાતમાં આ 23 વર્ષ કેવા રહ્યા તેની પણ જો વાત કરવામાં આવે તો અન્ય રાજ્યના લોકો પણ જાણી શકશે કે 23 વર્ષમાં આટલી આટલી યોજનાઓ બહાર પડી અને આટલા આટલા કામો કરવામાં આવ્યા છે. અને આ સાથે જો વાત કરવામાં આવે ઘણા લોકો તો આવી જ રહ્યા છે, પણ ખાસ વાત એ કરવી છે કે અલગ અલગ રીતે પોસ્ટર મૂકવામાં આવ્યા છે, જેમ કે બેટી બચાવો યોજના, એટલે ઘણા લોકો આવી રહ્યા છે તો ખ્યાલ આવે એમને કે આવી યોજના પણ ગુજરાતમાં અમલમાં છે. જો વાત કરવામાં આવે તમામ લોકોની કે જે અત્યારે ફ્લાવર શો જોવા માટે આવી રહ્યા છે તો ચોક્કસથી તમારે આવવું જોઈએ, કારણ કે ઘણા અવનવા સ્કલ્પચર મૂકવામાં આવ્યા છે અને ઘણી એવી વસ્તુઓ છે કે જે કદાચ તમે ગયા વર્ષે ન જાણી હોય તે આ વર્ષે જાણી શકશો. ઘણા બધા સહેલાણીઓ આવી રહ્યા છે, ખાસ કરી શનિવાર અને રવિવારનો દિવસ છે એટલે લોકોનો ધસારો વધી રહ્યા છે. ઘણા લોકો આપણી સાથે ઉપસ્થિત છે, તેમની પાસેથી જાણીશું કે તેમનો અનુભવ કેવો છે, ફ્લાવર શોમાં કેવું લાગી રહ્યું છે. પહેલા આપનો પરિચય, શું નામ છે આપનું?
પ્રિયંકા જયસ્વાલ. પ્રિયંકા જયસ્વાલ.
કેવું લાગી રહ્યું છે અહીંયા?
બહુ મસ્ત છે, મજા આવે છે, સરસ છે, એમ એન્જોય કરી શકે પબ્લિક.
ફેમિલી સાથે આવ્યા છો?
હા, ફેમિલી સાથે છે. આ મારા ભાઈ છે, આ મારા ભાભી છે, આ ભત્રીજો છે અને અમારી ભત્રીજી છે અને ફ્રેન્ડ.
તો ટિકિટનો દર આ વખતે 100 રૂપિયા છે શનિ રવિ, એ વિશે શું કહેશો? ઘણાને વધારે લાગે છે, ઘણાને
નહીં નહીં, બરાબર છે, કેમ કે એ જે હિસાબથી બરાબર છે.
મજા આવે છે ખરી?
બહુ મજા આવે, એટલે બહુ જ મજા આવે છે. અને પબ્લિક જોઈ લો તમે, એટલે બહુ હેપી છે.
ઘણા લોકો જે આવવા માંગે છે.
આવશે, કાલે સન્ડે છે એટલે વધારે આવશે કાલે, આનાથી ડબલ પબ્લિક રહેશે.
બિલકુલ બિલકુલ.
હા.
તો ઘણા લોકો જે આવવા માંગે છે ફ્લાવર શોમાં, ચોક્કસથી તે લોકોએ આવવું જોઈએ. લોકો કહી રહ્યા છે કે ટિકિટનો જે દર છે તે બરાબર છે, કારણ કે અત્યારે ઘણું બધું જોવાનું પણ છે. તો તમે પણ જો ફ્લાવર શોમાં આવવા માંગો છો તો ચોક્કસ આવી શકો છો અને મજા માણી શકો છો. કેમેરામેન તુષાર શાહ સાથે મિત્તલ ખાણીયા, અમદાવાદ.